મારા પાટણની બધે ચર્ચા.
આ ધોરભાઈ, શું કરો છો?
ઘઉં જોવા આવ્યો તો હું.
કહું છું આ એમ
આ પડી ગયા છે જોજો.
કહું તો બધા હુઈ ગયા.
તો તમે કેટલે ગયા?
હું આ જઉં છું છોકરા હાગા માટે એક વાત હે, સંદેવો આવ્યો હોય તે કોલા નજરમાં કાઢતા વળી અને તે વળી આવ્યો તો મુકલા તમે બાબામાં દર્શન કરતો જાઉં અને આ મોમડા માછલા ખવડાવતો જાઉં.
હા હોય. ના ના, સારું સારું. હા, ના ના, સેવા તો કરો ને તો પુણ્ય મળે પાછું હો.
આ પુણ્ય મારે એટલે મૂકો લા લેતો જઉં તાણવરી.
હા, ના ના, સારું. એમાં શું?
એટલે મૂકો અહીં રોડ હાઈવે પર બેસી જઉં રિક્ષામાં.
હા હા, મારા ઘઉં જોજો, આ કાલ વરસાદ આવ્યો છે, શું પડશે તમે તો?
કાલ જબરું આવ્યું હો, પણ વાવાઝોડું બધું
તમારી બાજુ શું હતું અહીંયા?
અમારે જબરું આવ્યું હતું ને.
તમારે એડા બેડા તો ઉમાં છે ને?
એડા તો હમાય પણ તમાકુ હતું તો તમાકુ તો ફોડે ફોડા કરી નાખે.
એવું કર્યું એમ?
તો
અને રાયડો લીધો તો કે નતો લીધો?
રાડો વાટી મેલ્યો ઘાટામાં કરતો તો ભેગું કરવું તો ના વરસાદ આવ્યો અંધાણી તે પછી પડ્યો એમને એમ નહીં કર્યો, બગાડ ના થયો.
એવું ભેળો કર્યો તો હારો ને, હું કાલ ભેળો કરવા આવું તાર.
તો નવરાવો તો આવજો વળી.
હો, હાલ તો તમે બહાર ગામ જો છો ને,
હા તો હોય આવું તો હોય એટલે.
હું ભેળો કરાવવા આવું ને તો આ ઘઉં વઢાવા આવજો પાછા.
હા ના તમે વળી ભેગો કરાવે છો, હું તમને ટેકો કરવા આવ્યો વળી. હો
હા, તારા મમરા થોડા ખવડાવતા જો, ભૂખ લાગી છે.
આ તો પણ માછલા ખવડાવવા નહીં હોય
હે, આ માટલા હતા, હું એ માટલા જેવો જ છું ને તાર.
એટલે આ તમે ધોરા પાહો મજા કરો, થોડું પુણ્ય કરતું રહેવું.
આ જોત ખરી તાર.
તો તમે આ તો લઈને ના આવ્યા હતા ને
એવું એમ? હા, મને શી કે હું તો રોજ નાખું રોટલો થોડો થોડો.
રોટલો ને મમરા લાવવાના.
એવું એમ ને?
હોવ
હા, રેડો, કાલ મમરા લેતા આવ્યો તાર. હો, હા.
એ હાર હેડો હો. તો અહીં ભેટાઈ ગયા ખાવાય ઓય એટલે માછલા પૂન કરતા નહીં, ખાવાની લાલચ હોય તો બોલ.
આ મારી બબુડીને ફટાફટ આમ નવરાઈ નાખું બરોબરની. આ બબુડી મને કમાઈને આલવાની જ છે કે આ જડી નવે લઈને જ આવ્યું છું. હજી મુહૂર્ત જ આજ કરું છું એટલે નવરાઈ દેવા દે પેલા પેલા, પછી લઈને જાઉં. એટલે આ તારી આ હા પેલો મુહૂર્તમાં ડફોળો છો, આ તૂટી ચોઈ ગયું. હવે પેલી કીક લઈને ચોટાડી પડશે 5 રૂપિયા વાળી. અરે હે, વેલિંગ બનાવવું પડશે, ચાલશે જ નહીં. પાણી ભેળવા દે પેલા.
લે હેડો, જલ્દી ચાલુ કરો, ચાલુ કરો. માર બૈરું રિહાઈ જતું રહ્યું ને, લેવા જવું આપડે.
લે બહાર નીકળ જે ભમરા, બહાર નીકળ. મુહૂર્તમાં તું આવી ગયો.
એટલે એમાં ભમરાડો નહીં, વર્ધી નહીં આવી.
એટલે આ જોજે મારે ધોતમ બોતે બહાર ઘટાય. હું શું કહું, તારું બારું આવી ગયું તે કોઈ માર્યું હશે એટલે.
હા હા, એટલે મારી નહીં, રિહાઈ જતું રહ્યું.
પણ રિહાણું એનું કારણ તો હશે કોક.
એટલે અમે લસકો વાઢવાનું કીધું ને જાર વાઢી છે, લડાઈ થઈ ગઈ તે રિહાઈ આવી ગયું. આપડે ચાલુ કરો હેડો.
એટલે ચાલુ નહીં, એટલે મને રિક્ષા નહીં આવડતું, હું તો રિક્ષા લઈને આવ્યો છું, હજી શીખવાનું હોય ને. મુહૂર્તમાં બી હાલ લઈને હોય હું નવરાવ.
એ તો ભાઈ શીખી લેવો હેડો તમે.
એટલે મારથી નહીં આવે યાર, જા તું યાર બીજા તારું ચો મુહૂર્ત કે પેલું ઈરું બગાડવા આવ્યો તું ભમરાળા.
ભમરાળા વધુ થયું
શી ખબર ભમરાળા હોયથી જાકી હોયથી.
વધુ જેમો. અને આ રિસ્કાનું મુહૂર્ત થઈ જાય, વધી મળી જાય. હેડો, હું તમને બરોબર કહું.
મારે ભાઈ અભી હાથ જોડું, મારે મુહૂર્ત નહીં કરાવું તારા. હવે તારા આપણા ભમરાળા હાથેથી જા.
તારો ફૂટેલો કાળિયો
કાળા ફૂટેલા તું લઈને આવ્યો હોય, જા હેડ હોયથી.
કાળિયો કાળિયો બૂટ.
આ દેખાય કાળિયો તાણ પછી આઈ જાય ભમરાળા, ખબર નહીં પડતી હોય. એક તો મુહૂર્તમાં 42 રિસ્કા લઈને આવ્યો હું અને આ રિસ્કા નવરાવું હું. મોર રિસ્કા ધોતે ધોતે તું હેરાન કરી નવરાતે નવરાતે મારી બબુડીને.
આ મંદિર તો આવી ગયું. પેલો વાઢો કરાય કોની રિસ્કા ધોવે હે? એ વાઢા, આ બકરા સારતો સારતો કોની રિસ્કા ધોવા?
હા અલા પોપટિયા વાથરા, આ તારા ચશ્મા આઈ ગયા હે, તને દેખાતું નહીં.
કેમ?
આ તને જૂની લે રિસ્કા દેખાયા?
અલા તાર જૂની જ લાગે ને, કોઈ ધોવા પણ તો નોકરી રાખો
આ બાપુલા બાપુલા બાપુ
પણ રિસ્કા ધોવા નહીં રહ્યું કોઈ નહીં બધાને.
આ બકરા વેચી ને આ રિસ્કા લઈને આવ્યો. 1.5 લાખ નો બકરા વેચ્યો.
એના કરતા વઢા બૈરું લાવ્યો તો સારું હતું, રિસ્કા કરતો તો.
કોઈ બૈરું ખાવા આલો
એટલે કાંઈ મુઢા તાર રોટલો કઈ તો હાલ જ નહીં રે.
તાણી તો પણ આ તો કમાઈને આવશે, તાર રોટલા નહીં પાડીએ
આ કમાઈ ના છે
તો પછી
પેલા બકરા તો એ વેચી દે પહા લાયો.
હારું હેડ પંચાયત કર્યા કે જાજે તો મન મારે ઢબુડી નવરાવ દેજે.
અમે વઢા વઢા મરવાના હતા. આ મેલો મમરા
મમરા લાયા?
ના લે, તો દર્શન કરવા દો.
હા
મેલું આવ્યું દર્શન કરી
એ હારું, ચલો વાર થા હમ.
હાલ જ આવું પાહો.
એ હારું જોઈને આવો હડો. પોપટીયો જ્યો હે દર્શન કરવા. મને મમરા ભૂખે બરોબર નહીં લાગી, મમરા ખાઈ લેવા દે. પોપટિયા ખબર ના પડી ગયો. પોપટિયો માસે બે ઘઉં બાસે તો મમરા વસુ કરી નાખશો. બસ સાચી ખબર ના પડે, ખાઈ લાગ્યો.
હે બાબરો મોમા, હે મોમા, સારું કરજો, મારા છોકરા હાકુ થઈ જવા દેજો મામા. અલ્યા તારી પેલો ઓઢો તો મારો આ અટકાવવા માંડ્યો. જવા દે ને, મને જાતે જાતે પટાઈ દે. હા આર્યો લેટો, આ કાયમથી લેટો ને લેટો જ રહ્યો. બોલો, સુધર્યો તો નહીં આર્યો. લે વાઢા,
હું અલ્યા પોપટિયા, અલ્યા ગોરે કી યાર શાંતિ રાખ.
દાચે તારા માટે નહીં લાયો હું આર્યા.
લા મનસી ખબર માર મમરા હોય તમ પડ્યા એટલે માર ઓલે તો ખાવા ઓલે લાયો હોય.
તે લેટવા હું તો ખાલી મેલી જો માસલા માટે લાયો હું તો.
પણ માર મમરા ખાઈ લેવા દે, ગળા ઉતરવા દે.
હડકાય તેમાં.
તું હડકાયો
હા હારો ઓઢો મેં લેટો ને લેટો રહ્યો
હડકા હડકા કોને કરી તું પોપટિયા? તાર પછી આ ડાસુ જો તારું ડાસુ.
દાચ્યો તેમાં.
કાર મોઢા તારું જો કી
તાણે આઈ ગયા બેટી જરા બેટરી જેવા ચશ્મા લઈ.
બસ આવી ગયો લેટવો તેમાં હજુ મુહૂર્ત કરે બીજા માછલા માટે લાવ્યો. તારી ઓકાત નાખવાની નહીં તો ખાઈ જઈ લેટવા.
હા તો પણ કીધું હોત હું ના પૈસા આલતો તાર મમરાના.
ડાચો તેમાં પુણે કઈ કહેતો નહીં, ડાચો ખાઈ જાય.
તું તો હું પૂન કરતો એક દાડો લઈને આવ્યો આવડું 30 રૂપિયા પડીકું લઈને આવ્યો હું પાછો આવી કે હું પૂન કરું.
એટલે કાર મોઢા કાયમ લઈને આવું હું,
તારે આખા ગામમાં બતાવતો હેડી હેડો આવતો હશી બસ કે હું પૂન કરવા જેમ પૂન કરવા જેમ તું હું પૂન કરતો હશી.
તારા જેવો નહીં. હજુ તો કાર મોઢા ખાઈ જાય. કાલ
હા એ ડોળા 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 એ ઢોળાઈ ગયા ઢોળાઈ ગયા.
તારી નજર આજે કાર મોઢા, તારી નજર આજે કાર મોઢા.
તું મારી કોણ આવી? લે તાર મમ્મા પકડ, તારા મમ્મા પકડ.
લેટવા
મને મારી ચમ
હું કરવાનું ઓકાત નહીં. કાર મોઢા તેમાં તારી નજર લાગી તો લેટવા
તે લાગે જ નજર, તાર પછી લાગવાની છે નજર.
કાયમ ને કાયમ આવો કાર મોઢો રહ્યો. લેટવો લેટવો
તું કાળો મોટો, તારું ડાસું જો પેલા.
મોઢા કાઢ, કાર મોઢા મોઢા કાઢ
લે લે માર નહીં માર નહીં માર નહીં.
રાચ્યો લેટવા
લે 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 એ લડશો નહીં, લે
અલા
લેટવા
લે શું છે? લે લડશો નહીં.
અલા પોપટિયો આઈ મેં મમરા માટે થઈને મારા યાર.
લે મમરા તો બાપડો માટલા માટે લાવ્યો છે.
અલા બાસા દુખાવડાવા ઢોળાઈ ગયો જો મમરા.
લે ઢોળા તો માછલા માટે લાયેલો મેલી જો મુકું વાર રાખજે, કૂતરો બૂતરા ના લઈ જાય તો હું દર્શન કરવા છે આમાં તો ઝાપોટી ગયો.
હા
તમારી રિસ્કા તો મેલવાન આવી એને.
ચમ મેલવાની જગ્યા છે, મેલો જ ને તાર.
હા તો એમ કેવું પડે કે મારે મમરા હોય કે હું માછલા માટે લાવ્યો હું ધર્મ કરવા ચોખવટ ના પડી પડે
લે પણ કેવું ના પડે તારે પોપટિયા,
લે પણ મને આવું કરે કાર મોઢો લેટવો રાખ્યો હો.
આ તો કાયમ નો અડકાયો છે.
તો પછી મામા કે ખાવાનું વસ્તુ
ઓકાત નહીં ફોન કરવાની એની.
હા લડશો નહીં હવે,
કોણ કે વખત નહીં તાર લાંબા વખત છે આવડી.
બસ મફતું હોકતો બરા લેટવો.
એટલે લડશો નહીં હવે, લડ્યા વગર રહેવા દો.
આ નહીં લાયો, આ વધારે નહીં લાયો, આ રિસ્કા નહીં લાયો 1.5
લે લે
તું ગાડજે મોબરા કાઢ,
લાખ ની જો.
બસ
એટલે
મોબરા કાઢ, મોબરા કાઢ,
મારા એ ધુરાભાઈ યાર શું છોડ્યું યાર.
તારી લે લે રહેવા દો. લે
મોબરા કાઢ
એટલે પણ યાર
લેજે ભાઈ તારા મમરા, આ તું મમરા લઈને નાખવા જાય ભાઈ.
તારા તારા મમરા હું હાલ દીધો તને, તારા મમરા હાલ દીધો તારા.
લે બસ લે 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 બસ લે મારા બેટા લે મમરા
લેટવા.
એટલે ધુરાભાઈ યાર તમે તો માર ખવડાવો યાર.
લે
ઓઢો ઓઢો મારે તું, ઓઢો ઓઢો કાર મોઢા,
એ પૂન કર, પૂન કર, હેડ પૂન કર.
લે
કાર મોઢા તું ઓઢો મારે.
તમે તમારી રિક્ષા લઈને નીકળી જવો છી. આ ધોતા હોય તો ધોઈ ખો,
મારા મારી રિસ્કા ધોતો તો ધુરાબા.
આ તો ધોઈ નાખો
તાર પછી ચોહી આવ્યો શિકાર ભમરાળો
મારા બેટા. બસ લડ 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 તો દાડી હવે લડશો ને તમે તમારું કામ કરો.
શી ખબર લાઈટ વગરની બેટરી. એ બાડિયા
મારે પેલા ઘઉં તો જોવા ગયો તો અહીંયા વાપરવું પડ્યું.
આ તાર અલા તારા નોમનું તો માથાઈ ને ખાતા જો બાડિયા.
ઓઢા તું ઓઢો માર. મોઢા કાર મોઢા તું મરી જાવ અહીં.
તું મર, તું મર, તારા નોમની રોટલી મોટી હોય.
એટલે એ લે પાછા મારા બેટા, અરે એ
અલા તારી પોપટલા હું અલે હું તારે
લે બસ લે લે ના પાડું તો પાછા લે લડી.
તો કોને માર્યો કઈ તું?
તને તને તને
ઓઢા ઓઢા
એટલે ના ના, લડજો નહીં લ્યા.
156 વખત ક્યાં જા જા,
લા, એકને હું આમ રાખું છું ને એક
ઓઠો તેમાં
ક્યાં ક્યાં જા ક્યાં.
મારા
વખત નહીં તારી કહું એટલે મફતું ખાય.
એટલે થોડા પાછું ચપ્પલ લેતી ગયું મારું.
એટલે કશું હતું ને સંપર્ક હું લઈ આવ્યો, તમે તો બેસજો, ચાલુ કરી નીકળો નહીં તમે.
ઓ બેટરી બેટરી
એટલે તારી એટલે સંપલ તમારું લે.
લે જવા દે લા, રિસ્કા ભાગી તું.
લે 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 બસ.
ના દોડવા તમે કરો તો વાઢાના પટાઈ નાખો.
હું પોલીસ પોલીસ કેસ કરું છું.
તમે જાજો તમે.
વારે બાડિયા બાડિયા,
કાઢી દે હાલ હોરો ફૂટી પડશે.
હા કે બાર રિસ્કા તોડી નાખી અને બેલા દીધી હે રિસ્કા.
લે બસ બસ.
ઓઠા
ઓહો બેટરી
ઓઠો તેમાં.
ઓય બાડિયા ભમરાળો તોહી શિકાર આયો કાળ મુઠો. ઓય હેરાન કરવા ખાલા ખોટો 2 રૂપિયાના મમરા ખાલા ખોટો મને કેટલું મારી ગયો. બાપાજી તો દવાખાને જવું પડશે. પોપટીએ મારા ઓળશે બહુ માર્યો હ મને.